અંશુડોની અત્યારે હવે દસ દાડા છે, દસ દાડાથી ભણવા નતા હતા, હવે દસ દિવસ પૂરા થઈ ગયા. અત્યારે રહીશ ને રહીશ કે એમ કે કે હોય ના ચમ જાય. આકાશીય ભાળા બેઠા બેઠા લખે છે કે ધોળે છે, ભોપા બીડ્યો લાગે છે ને આકાશીય. અને ભણવા દઈશ કે નહીં જાય તો તારી તો તો એવો સબે સાહેબને હાદું ફોન કરીને કીધું તમે લીધો જેતા જેતા. શું છે?
આ કચ્ચે લગાલા.
આકાશીયો કાળો છે. આ પછી આકાશીયો કાળો છે મારો. હા છે હાલો માં તો મારો આપણે બે શી વધારે છે ને.
કોણ?
હા, આપણે બે શી આકાશીયો મારતો છે.
ના, કાલો કાલો મસ્ત.
ના ના, માતો તો છે ને.
હા,
હા, પછી મારતો છે ને. આ પછી ખાય છે ઘણું થોડું
ઘણું કઈ.
ઘણું ખાય છે ને માં.
ઈ મારો પહેરવાનો છે.
હોવે,
ઈ સદા બે માર પહેરવાનો છે. હા હા.
ગણવેશ અત્યારે નહીં પહેરવાના,
ના, બુધવાર ના છે.
બુધવારના ના પહેરાય, ત્યાં વારના પહેરાય તાર
ના.
શું કરવાનું?
શુક્રવારના.
હમ
હા, અને તો શુક્રવારના પહેરી દઈશ.
એક જ ફાવે.
એક પતો ફાડવાનું કીધું ભળો અંશુડે ડાયરીનું એક ફાડવાનો હતો. એટલે મારા બેટા ચેમ આમ કરે છે? લાઈક કરો, ફોલો કરો, શેર કરો આ અમારી યુટ્યુબ ચેનલને મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે છે
ભૂલતા નહીં.
ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું,
સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
લાઈક કરો કે
લાઈક કરે.
હમ વિલ્યા પરા ભણવા લાવા હારું તૈયાર થઈ ગયા. કશે દિલો પરા તો શું ફેજીને બેઠો છે છૂટા તાર ખોખું ફોન
ફોન તો બે
ફોન મેલે છુડા ને છુડા ફોન કીધું મારો ફોન મેલ થો કે છુડા ભણવા લાહેરા.
આને જ ઉપર.
હવે તારી ભણવા દઈશ ને. હા, કાશીઓ દિલવા પડી ગયા ભાળો જાય રા કાં બળેલી ને જ એનથી રમે છે મારો ભણવા લાવા સારું કરી. અંશુડો ભાળો ખાવા બેહવું છે તેને ગોદડી પાથરે હેરો. હા, ગોદડી માર પાથરી પડી. હવે અંશુડો ભણવા જાહેરો ખાવા બે હેરો. એ હાલ તારે તેનું શાક બનાવ્યું છે ડોંગળી બટાકાનું અંશુડા. હમ તેલ રેડે હેરા. તેલ પાફેર તો લાયો, કાલી ડબ્બો તો લાયો. આકાશીઓ શું કરે હેરો? આકાશી નહીં ખાવા બે છે. ભાળા ઘણા બદલીને નીકળ્યા. અંશુ ને ધરતી ના આકાશીઓ ખાવા બેસી ગયા છે. ભાળો ખાવા બેસી ગયા છે ને અંશુ બેસી ગયા છે. ભણવા એને ભણવા આકાશીઓ ને ધરતી ને તઈને અંશુડો દેખરો ભાળો ભણવા જાય તઈને. આવજો, tata bye bye. Anshu, tata bye bye કહો. ટાટા કહો અંશુ, ટાટા ટાટા કહો. હા, ઝહરા ભણવા. હવે આ બધું ભણીને આવે હેરો અંશુડો, આકાશીઓ ધતી ભાળો ભણીને આવે એનો ટપાક. પાંચ વાગી ગયા. હે લે, આ છોકરો ભૂસ્યો શો છે? કેમ બળનો હેડે મારડો તો? હા, જો જો, પૂછ્યો શો લાગે પે.